અંકલેશ્વર પીરામણમાં ચાલતી કાંસ બનાવવાની કામગીરી મોકૂફ રાખવા પંચાયતે માંગ કરી છે. માર્ગ અને મકાન વિભાગની કચેરી ખાતે નાયબ કાર્યપાલક ઇજનેરે લેખિતમાં રજૂઆત કરવામાં આવી હતી. વરસાદી કાંસનું કામ ચાલતું હોવાથી રસ્તા પર કાદવ કીચડનું સામ્રાજ્ય વધતા લોકોને અવરજવરમાં મુશ્કેલી સામે અકસ્માતની ભીતિ સેવવામાં આવી રહી છે. અંકલેશ્વરની પીરામણ ગ્રામ પંચાયતના સરપંચ દ્વારા માર્ગ અને મકાન વિભાગની કચેરી ખાતે નાયબ કાર્યપાલક ઇજનેરને લેખિતમાં રજૂઆત કરવામાં આવી છે, જેમાં જણાવ્યા અનુસાર પીરામણ ગામની હદમાં આવેલ શ્યામનગરથી આમલાખાડી સુધી પાણીના નિકાલ માટે વરસાદી કાંસ બનાવવા કામ ચાલી રહ્યું છે. હાલ ચોમાસાની ઋતુ હોવાથી વરસાદી કાંસનું કામ ચાલતું હોવાથી રસ્તા પર કાદવ કીચડનું સામ્રાજ્ય વધતા લોકોને અવરજવરમાં મુશ્કેલી પડી રહી છે, સાથે અકસ્માતનો પણ ભય રહેલો છે. ઉપરાંત લોકોના ઘરોમાં પણ પાણી ભરાવાની સંભાવના રહેલી છે. તેવામાં શ્યામનગરથી આમલાખાડી સુધી પાણીના નિકાલ માટેની વરસાદી કાંસ બનાવવાની કામગીરી હાલ પૂરતી મોકૂફ રાખવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે.
ઇમરાન ઇબ્રાહિમ પટેલ, પીરામણ ગામનો ડેપ્યુટી સરપંચ છું. પીડબ્લ્યુ દ્વારા ઘણા સમયોથી આ રસ્તો બનાવવામાં આવ્યો નથી અને હાલમાં પાસ કરવા પછી આજે ચોમાસામાં આ કામ કરવા આવેલા છે. જેવી રીતના ઓએનજીસી બ્રિજના અંદરમાં કરોડોનો ભ્રષ્ટાચાર કરેલો છે, હવે અહીંયા ભ્રષ્ટાચાર કરવાનો આ લોકોને મોકો મળેલો છે. અને આ માટી, આ જે ભૂમાફિયાઓ છે, જે માટી ચોરવા સારું અહીંયા આવેલા છે, એ લોકોને ઘણીવાર અમે પત્ર વ્યવહાર દ્વારા બી એમને કહેવામાં આવ્યું કે તમે ચોમાસા પછી આ કામ કરજો, કે લોકોને આ રસ્તાની ઘણી તકલીફો પડે છે. વારંવાર પીરામણ ગ્રામ પંચાયત દ્વારા માટી પુરાણ અને જેસીબીનું કામ કરીને લોકોને થોડી રાહત મળે એના માટે કામ કરેલ, તોય પછી પણ એ લોકોની મનમાની કરીને એ લોકો આજે ચોમાસાના અંદરમાં અહીંયા કામ કરવા આવેલા છે અને ભ્રષ્ટાચારમાં એ લોકો સામેલ થઈ રહ્યા છે. મારું એટલું જ આ સરકાર આપના માધ્યમથી કહેવા માગું છું કે આના ભ્રષ્ટાચાર અટકાવો. આ જે કામ, જે પણ કંઈ કામ છે એને ચોમાસા પછી લ્યો, કે પંચાયતોની જે યુટિલિટીની લાઈનો છે એને તમે ડેમેજ કરશો અને ગામને તકલીફ વેઠવાની આવશે. તમારા પોતાના ખિસ્સા ભરવાના ચક્કરોમાં ગામ દુઃખી ના થાય એ તમારા માધ્યમથી જણાવવા માગું છું અધિકારીઓ.
છે પીરામણ રોડનું, તે ચોમાસા પછી થાય તો વધારે સારું, કારણ કે ચોમાસાની અંદર જે કાદવ છે તે રોડ પર આવી જાય તો ઘણી તકલીફ પડે એમ છે અને સ્થાનિક સંસ્થાઓને વિશ્વાસમાં લઈને કામ કરે તો વધારે સારું.